હેલો ફ્રેન્ડ્સ, હું છું દિનેશ હરિયાણી. ePATHSHALA by D B Hariyani YouTube channel ઉપર આપનું હાર્દિક સ્વાગત કરું છું.
નમસ્કાર મિત્રો, ઘણા બધા લાંબા સમયથી પોલીસ ભરતીની રાહ જોઈને બેઠા એવા તમામ ઉમેદવારો માટે એક ખુશીના સારા નવા સમાચાર આવ્યા છે. ખુશીના નવા સમાચાર એ છે કે ગુજરાત સરકાર દ્વારા આવનારા સમયમાં હવે પોલીસ કોન્સ્ટેબલની ભરતી આવશે, એના માટે નવા આરઆર આવી ગયા છે અને આ માહિતી છે એ ઓફિશિયલ માહિતી છે. ગુજરાત સરકારના હોમ ડિપાર્ટમેન્ટ એટલે કે ગૃહ વિભાગ દ્વારા નવા આરઆર જાહેર કરવામાં આવ્યા છે. અને હવે પછી આપણે આજના આ વિડીયો લેક્ચરની અંદર ગુજરાત પોલીસ ભરતી જે આવનારી છે તે તમામ એ ભરતી વિશેના કયા નવા નવા નિયમ રહેશે અને આરઆરમાં કયા નવા નવા ફેરફાર થયા છે એ તમામ વિગતો જોવાની છે, તો જોતા રહો વિડીયોના અંત સુધી. તો શરૂ કરીએ ગુજરાત પોલીસ ભરતી બે હજાર ચોવીસ જે આવવાની છે તેના કયા નવા નવા આરઆર રહેશે તે જોઈએ. તો જે આ આરઆર છે એ police constable Bharti Class three લેવલની જે પોસ્ટ આવે છે એ ભરતી માટે નવા આરઆર રહેશે બે હજાર ચોવીસમાં. હવે પછી ટૂંક જ સમયમાં આ જ મહિનામાં ફેબ્રુઆરી મહિનાની અંદર પોલીસ કોન્સ્ટેબલની ભરતી આવશે એ સો ટકાની વાત છે. પોલીસ કોન્સ્ટેબલની જે ભરતી આવી છે તેના માટે એલિજિબિલિટી શું રહેશે, એટલે કે તમે જો ભારતના નાગરિક હશો તો જ તમે આ પરીક્ષાની અંદર ફોર્મ ભરી શકશો. ત્યારબાદ પોલીસ કોન્સ્ટેબલની ભરતી માટે educational qualification and age limit શું હશે તે જોઈએ તો વિદ્યાર્થી મિત્રો, એજ્યુકેશન ક્વોલિફિકેશન જે અગાઉની જે ભરતીઓ લેવાની છે એ તમામ ભરતીમાં જે રીતે ધોરણ બાર પાસનું લાયકી ધોરણ હતું તે રહેશે અને એજ લિમિટ પણ અગાઉની જે ભરતીમાં એજ લિમિટ હતી એ પ્રમાણે રહેશે. અને હવે પછી વધારે વિગતો એજ્યુકેશનલ ક્વોલિફિકેશન અને એજ માટે આવનારી ભરતીની જે નોટિફિકેશન જાહેર થાય તેમાં સ્પષ્ટતા કરવામાં આવશે. ત્યારબાદ પોલીસ કોન્સ્ટેબલમાં જે પરીક્ષા લેવાશે એ કઈ રીતે લેવાશે એ જોઈએ તો પોલીસ કોન્સ્ટેબલની જે પરીક્ષા છે એ બે સ્ટેજમાં લેવાશે. પ્રથમ સ્ટેજ છે એ ફિઝિકલ ટેસ્ટનું છે, ત્યારબાદ બીજું સ્ટેજ છે એ લેખિત પરીક્ષા એટલે કે એમસીક્યુ ટાઈપના પ્રશ્નોની રહેશે. એટલે કે પોલીસ કોન્સ્ટેબલની જે પરીક્ષા છે એ બે સ્ટેજમાં લેવાશે. પ્રથમ તો શારીરિક ધોરણ એટલે કે ફિઝિકલ ટેસ્ટ લેવામાં આવશે. તેમાં ખાસ કરીને જે મહત્ત્વનો સુધારો થયો છે તેની અંદર એ આપણે આજના વિડીયો લેક્ચરની અંદર જોવાના છે અને લેખિત પરીક્ષામાં પણ જે સુધારા થયા છે એ તમામ સુધારા જોવાના છે. પોલીસ કોન્સ્ટેબલની પરીક્ષામાં ભાષાનું મીડિયમ શું રહેશે, એટલે કે મીડિયમ ઓફ એક્ઝામિનેશન, આ પરીક્ષાનું માધ્યમ શું રહેશે ભાષાનું? તો ગુજરાતી અને અંગ્રેજી, એવી રીતે બંને ભાષાનું માધ્યમ રહેશે. હવે મિત્રો, જે આરઆરમાં ખાસ જે નવા સુધારા થયા છે એ સુધારાની વાત કરીએ તો પોલીસ ભરતી જે પરીક્ષા લેવાય છે એ બે સ્ટેજમાં લેવાય છે. એમાં પ્રથમ સ્ટેજ છે એ ફિઝિકલ ટેસ્ટ, જે ક્વોલિફાઈંગ ટેસ્ટ ગણાશે. આ મહત્ત્વનો જે સુધારો છે એના વિશે આપણે જોવાનું છે. વિદ્યાર્થી મિત્રો, તમને જણાવું કે અહીંયા પ્રથમ સ્ટેજ છે એ રનિંગનું રહેશે, એટલે કે સૌપ્રથમ જો તમે તૈયારી કરતા હોય તો સૌપ્રથમ રનિંગ એટલે કે દોડ આવશે. અને વિદ્યાર્થી મિત્રો, પીઈટી એટલે કે ફિઝિકલ એફિશિયન્સી ટેસ્ટમાં એક મહત્ત્વનો સુધારો કરવામાં આવ્યો છે અને એ સુધારો છે કે આ પરીક્ષાની અંદર જે રનિંગના માર્ક ગણાતા એ નીકળી ગયા છે અને ઓનલી ફક્ત ને ફક્ત પચીસ મિનિટની અંદર જ તમારે આ ટેસ્ટ પૂરી કરવાની રહેશે. તો જોઈએ, ઉમેદવાર એટલે કે પુરુષ કેટેગરી માટે જે ઉમેદવારો છે એમને પાંચ હજાર મીટર રનિંગ દોડવાનું છે, એટલે કે પાંચ કિલોમીટર એમને રનિંગ કરવાનું છે, પરંતુ તે પચીસ મિનિટની અંદર પૂર્ણ કરવાનું રહેશે. અને વિદ્યાર્થી મિત્રો, અહીંયા રનિંગના માર્ક જે છે એ નીકળી ગયા છે. ત્યારબાદ સ્ત્રીઓ માટે સોળસો મીટરની દોડ રહેશે અને સાડા નવ મિનિટ, નવ પોઈન્ટ ત્રીસ મિનિટ જેટલો સમય આપવામાં આવશે અને આ સમયની અંદર જ આ પરીક્ષા પાસ કરવી જોઈશે, એટલે કે દોડ પૂરી કરવી જોઈશે. ત્યારબાદ એક્સ સર્વિસમેન, તેમના માટે ચોવીસો મીટરની દોડ રહેશે અને તે સાડા બાર મિનિટની અંદર પૂર્ણ કરવાની રહેશે. બીજો તો પીએસટી એટલે કે ફિઝિકલ સ્ટાન્ડર્ડ ટેસ્ટ, તેમાં હાઇટ અને ચેસ્ટ. વિદ્યાર્થી મિત્રો, અહીંયા જણાવવાનું કે કે પોલીસ કોન્સ્ટેબલની ભરતી અગાઉ જે લેવાની તેમાં વજન ગણવામાં આવતું, પરંતુ આ જે હવે પછી નવી ભરતી આવશે તેમાં વજન વજનના જે ક્રાઇટેરિયા છે એ નીકળી ગયા છે. તો મેલ કેન્ડિડેટ એટલે કે પુરુષ ઉમેદવારો, એમાં ખાસ કરીને એસટી કેટેગરીના ઉમેદવારો માટે હાઇટ છે એ એકસો ને બાસઠ સેન્ટીમીટર રહેશે, જ્યારે ખાલી ફૂલાયા વગરની જે છાતી છે એ ઓગણએંસી સેન્ટીમીટર જેટલી રહેશે. ત્યારબાદ છાતી ફૂલાયેલી ચોરાશી સેન્ટીમીટર જેટલી થવી જોઈએ અને દરેક કેટેગરીના ઉમેદવારો માટે પાંચ સેન્ટીમીટર જેટલી ઓછામાં ઓછી છાતી ફૂલાવી જોઈએ. અને આ જે ક્રાઇટેરિયા આપ્યા છે એ લઘુત્તમ ક્રાઇટેરિયા આપ્યા છે, એટલે કે ઓછામાં ઓછી એકસો ને બાસઠ સેન્ટીમીટર જેટલી હાઇટ તો હોવી જ જોઈએ અને એનાથી વધારે હોય તો ચાલે. ત્યારબાદ એસટી કેટેગરી સિવાયના તમામ ઉમેદવારો માટે એકસો ને પાસઠ સેન્ટીમીટર જેટલી ઓછામાં ઓછી હાઇટ જોઈશે અને બાકીના જે તમામ ધોરણો છે એ ઉપર પ્રમાણે રહેશે.
ત્યારબાદ ફિમેલ કેટેગરી માટે જોઈએ તો સ્ત્રીઓ માટે જે એસટી કેટેગરીની જે સ્ત્રીઓ છે તેમના માટે હાઇટ છે એકસો ને પચાસ સેન્ટીમીટર જેટલી રહેશે, જ્યારે એસટી કેટેગરી સિવાયની જે મહિલાઓ છે એમના માટે હાઇટ છે એકસો ને પંચાવન સેન્ટીમીટર જેટલી રહેશે અને વજનનું લાયકાતી ધોરણ નીકળી ગયું છે. ત્યારબાદ આપણે સેકન્ડ સ્ટેજની વાત કરીએ તો વિદ્યાર્થી મિત્રો, સેકન્ડ સ્ટેજની અંદર ઓબ્જેક્ટિવ ટાઈપ એમસીક્યુ એમસીક્યુ ટાઈપના પ્રશ્નો રહેશે. હવે વિદ્યાર્થી મિત્રો, લેખિત પરીક્ષાની અંદર પણ મહત્ત્વનો જે ફેરફાર કર્યો છે એ પણ જોવાનો છે. તો આ પરીક્ષા છે ટોટલ બસો એમસીક્યુ એટલે કે બસો પ્રશ્નો અને બસો માર્કની રહેશે અને એના માટે ટોટલ ત્રણ કલાકનો સમય આપવામાં આવશે. વિદ્યાર્થી મિત્રો, અગાઉની જે પરીક્ષા હતી એમાં સો માર્કનું પેપર આવતું અને બે કલાકનો ટાઈમ આપવામાં આવતો, પરંતુ હવે આ પરીક્ષાની અંદર નવો સુધારો કરવામાં આવેલો છે અને આ પરીક્ષાની અંદર ટોટલ બસો માર્કની પરીક્ષા રહેશે અને બસો પ્રશ્નો, દરેક પ્રશ્નનો એક માર્ક રહેશે અને કુલ ત્રણ કલાકનો સમય આપવામાં આવશે. અને એમાં પણ ખાસ આ જે લેખિત જે પરીક્ષા છે એ બે પાર્ટમાં રહેશે. એમાં પ્રથમ પાર્ટ છે એંસી માર્કનો અને એંસી પ્રશ્નો રહેશે અને આ પાર્ટમાં પાસ થવા માટે ઓછામાં ઓછા ચાલીસ ટકા માર્ક લાવવા જરૂરી છે. ત્યારબાદ આ પરીક્ષાની અંદર નેગેટિવ માર્કિંગ પણ રહેશે. ઝીરો પોઈન્ટ પચીસ જે માર્કિંગ કપાય છે એ નેગેટિવ માર્કિંગ પણ રહેશે અને આ પરીક્ષાની અંદર ઈ ઓપ્શન પણ આપવામાં આવશે. હવે આ પરીક્ષાનો સિલેબસ શું રહેશે તો એમાં ખાસ કરીને જોઈએ તો રિઝનિંગ છે એ ત્રીસ માર્ક જેટલા રિઝનિંગના પ્રશ્નો આવશે. ત્યારબાદ ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડ એટલે કે એના પણ ત્રીસ જેટલા પ્રશ્નો આવશે. ત્યારબાદ કમ્પ્રિહેન્શન ઇન ગુજરાતી લેંગ્વેજ એટલે કે ગુજરાતી ભાષાના પણ વીસ જેટલા પ્રશ્નો આવશે. આ નવો સબ્જેક્ટ પોલીસ કોન્સ્ટેબલની પરીક્ષાની અંદર ઉમેરાયેલો છે. આવી રીતે પાર્ટ વન છે એ એંસી માર્કનો અને એંસી પ્રશ્નોનો રહેશે. ત્યારબાદ પાર્ટ બી, બંને પાર્ટ એ અને પાર્ટ બી બંનેનું પેપર તો એક જ આવશે, પરંતુ એની અંદર પાર્ટ પાડેલા હશે. એમાં પાર્ટ બીમાં જોઈએ તો પાર્ટ બીમાં કુલ એકસો ને વીસ પ્રશ્નો રહેશે અને એકસો ને વીસ માર્ક આપવામાં આવશે. ત્યારબાદ આ પાર્ટમાં પાસ કરવા માટે ઓછામાં ઓછા ચાલીસ ટકા માર્ક લાવવા જરૂરી છે. પાસિંગ થવા માટે ઓછામાં ઓછા ચાલીસ ટકા માર્ક તો લાવવા જરૂરી છે અને આ આ પરીક્ષાની અંદર નેગેટિવ માર્કિંગ પણ ઝીરો પોઈન્ટ પચીસ જેટલા રહેશે અને ત્યારબાદ ઈ ઓપ્શન પણ આપવામાં આવશે. અને પાર્ટ બીની અંદર કયા કયા વિષયનો સમાવેશ કરવામાં આવ્યો છે તે જોઈએ તો પાર્ટ બીની અંદર the constitution of India એટલે કે ભારતનું જે બંધારણ છે એના ત્રીસ જેટલા પ્રશ્નો રહેશે. ત્યારબાદ current affairs, science and technology, general knowledge એટલે કે વર્તમાન પ્રવાહો, વિજ્ઞાન અને ટેકનોલોજી, ત્યારબાદ જનરલ નોલેજના કુલ ચાલીસ જેટલા પ્રશ્નો રહેશે. ત્યારબાદ history, culture of heritage and geography of Gujarat and Bharat એટલે કે ભારતનું ભારતનો ઇતિહાસ, સાંસ્કૃતિક વારસો અને ભૂગોળમાંથી કુલ પચાસ જેટલા પ્રશ્નો રહેશે. આવી રીતે કુલ પાર્ટ બી છે એ એકસો વીસ પ્રશ્નો રહેશે. અને આખી જે પરીક્ષા છે, લેખિત પરીક્ષા, એ પાર્ટ એ અને બી બંને થઈ કુલ બસો માર્કનો રહેશે અને બસો માર્કનો અને બસો પ્રશ્નો આપવામાં આવશે. દરેક પ્રશ્નનો એક માર્ક રહેશે અને દરેક પ્રશ્નની નીચે ચાર ઓપ્શન આપવામાં આવશે, એટલે કે એમસીક્યુ ટાઈપની આ જે પરીક્ષા રહેશે. અને નેગેટિવ માર્કિંગ પણ લાગુ પડશે, ઝીરો પોઈન્ટ પચીસ જેટલા ગુણ કપાશે અને આ પરીક્ષાની અંદર ઈ ઓપ્શન પણ આપવામાં આવશે. અંદર વધારાના માર્ક પણ આપવામાં આવશે. તો એડિશનલ માર્ક કોને આપવામાં આવશે? તો કે જે લોકોએ રક્ષા શક્તિ યુનિવર્સિટીમાંથી કોર્સ કરેલો છે અથવા તો નેશનલ ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટીમાંથી પણ જો કોર્સ કરેલો હોય તો એમને મારે વધારાના માર્ક આપવામાં આવશે. પણ એમાં પણ લાયકી ધોરણ છે, તો એક વર્ષનો જેમને કોર્સ કર્યો હશે તેમને ત્રણ માર્ક આપવામાં આવશે. ત્યારબાદ બે વર્ષનો જેને કોર્સ કર્યો છે એને કુલ પાંચ માર્ક આપવામાં આવશે. ત્યારબાદ ત્રણ વર્ષનો જેને કોર્સ કર્યો છે કુલ એને આઠ માર્ક આપવામાં આવશે અને ચાર વર્ષ અને એનીથી ઉપરનો જે કોર્સ એટલા વર્ષનો કોર્સ કર્યો છે તો કુલ એમને દસ માર્ક આપવામાં આવશે વધારાના.